રાત્રે બાર વાગ્યા હતા, આખું શહેર સૂતું હતું, પરંતુ પોલીસ ચોકીના ફોનમાં સતત એક જ નામ ચમકી રહ્યું હતું, નીરજ, નીરજ, નીરજ. ત્રણ અલગ અલગ બેંકમાંથી ફરિયાદ આવી હતી કે એક જ માણસે કરોડોની છેતરપિંડી કરી છે. પોલીસ ટીમ તરત જ નીરજના ઘર તરફ દોડી. તે દરવાજો ખોલી રહ્યો ન હતો, એટલે પોલીસ દરવાજો તોડીને અંદર ગઈ. નીરજ જમીન પર બેઠો હતો. સામે ટેબલ પર ત્રણ અલગ અલગ બેંકની નોટિસ હતી. તેની આંખોમાં ડર, તેના હાથ કાંપતા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર મોટા અવાજથી બોલ્યા કે તું કેટલા લોકોના પૈસા ખાઈને બેઠો છું? નીરજ ગભરાઈને બોલ્યો કે સાહેબ, મેં તો એક રૂપિયાની પણ લોન લીધી નથી. આ સાંભળી તમામ પોલીસવાળા હસવા લાગ્યા, પરંતુ પોલીસ ઇન્સ્પેક્ટરે જ્યારે દસ્તાવેજ બતાવ્યા ત્યારે નીરજનો ચહેરો ગંભીર થઈ ગયો, કારણ કે દરેક કાગળ પર નીરજનું નામ હતું, સહી હતી, ઓળખ નંબર હતા. પણ નીરજની આંખોમાં સાચું ભય હતું. પોલીસને સમજાયું કે આ સામાન્ય ગુનો નથી, આ એવો ગુનો છે જેમાં ગુનેગાર તો દેખાય છે, પણ તેને ગુનો કર્યો જ નથી. ત્યારબાદ તપાસ શરૂ થઈ અને ધીમે ધીમે નીરજની જિંદગીનો પડદો ખુલતો ગયો. ત્રણ નોટિસમાંથી પહેલી નોટિસ હતી કે વર્ષો પહેલા નીરજના કાકાના દીકરાએ ધંધા માટે લોન લીધી હતી અને ફક્ત સહી કરજે એમ કહીને નીરજને જામીનદાર બનાવી દીધો હતો. ત્યારે નીરજને લાગ્યું હતું કે આ તો પરિવારની મદદ છે, પણ એ સહી આજે પોલીસની ફાઇલોમાં સૌથી મોટો પુરાવો બની ગઈ હતી. લોન લઈને કાકાનો દીકરો ભાગી ગયો હતો અને બેંક નીરજ પાછળ પડી ગઈ અને કાયદા માટે ગુનેગાર નીરજ જ હતો. બીજી નોટિસ હતી જ્યારે નીરજ અને તેની પત્નીનું એક જોઈન્ટ ખાતું હતું અને તેની પત્નીએ ભાઈને પૈસા ઉપાડવાની સુવિધા લઈ પૈસા આપ્યા હતા. ત્યારબાદ પૈસા ઉઠાવ્યા પછી પત્નીનો ભાઈ ગાયબ થઈ ગયો હતો, કારણ કે જોઈન્ટ ખાતામાં પત્ની સાથે નીરજનું નામ હતું, એટલે બંને જવાબદાર. નીરજ બોલતો રહ્યો કે મેં કંઈ કર્યું નથી, પણ કાયદો ભાવના નહીં, કાગળ જુએ છે. અને ત્રીજી અને સૌથી ભયાનક છેતરપિંડીની નોટિસ એ વાતની હતી કે નીરજે પોતાના ડોક્યુમેન્ટ એક ઓળખીતાને આપ્યા હતા અને એ ઓળખીતાએ એની નકલથી ઓનલાઈન લોન લઈ નંબર પોતાનો નાખ્યો અને પૈસા લઈ ભાગી ગયો અને તેનો આરોપ પણ નીરજ પર આવ્યો. પોલીસ હવે સમજવા લાગી કે આ માણસ ગુનેગાર નથી, આ તો ગુનાનો શિકાર છે, પણ દુનિયા નીરજને જ ગુનેગાર માને છે. અંતે પોલીસે સાચા ગુનેગારની શોધ શરૂ કરી, પરંતુ નીરજની જિંદગી પહેલેથી જ તૂટી ગઈ હતી, કારણ કે લોન લીધી જ નથી છતાં દેવું. આ વાક્ય હવે માત્ર એક શીર્ષક નહીં, પરંતુ નીરજનું આખું જીવન બની ગયું હતું. પોલીસને જ્યારે સમજાયું કે નીરજ ગુનેગાર નથી પરંતુ ફસાયેલો શિકાર છે, ત્યારે આખી કેસ ફાઇલ ફરી ખોલાઈ. શહેરના ત્રણ અલગ અલગ બેંક અધિકારીઓને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા, પરંતુ અચાનક એમાંથી એક અધિકારી ગાયબ થઈ ગયો. એ જ અધિકારી જે નીરજના નામે થયેલી પહેલી લોનની ફાઇલ સંભાળતો હતો.
પોલીસને શંકા ગઈ કે આ માત્ર એક માણસની ભૂલ નથી, આ તો આખું જાળ છે. નીરજ હવે ઘરે પણ સુરક્ષિત ન હતો. રાત્રે કોઈ અજાણ્યો માણસ તેના ઘરની બહાર ફરતો દેખાતો હતો. અને એક દિવસ નીરજને એક અજાણ્યા નંબરથી ફોન આવે છે અને તે કહે છે કે જો જીવવું હોય તો સત્ય ખોદવાનું બંધ કર. નીરજનો શ્વાસ અટકી ગયો. હવે આ કેસ માત્ર પૈસાનો ન રહ્યો, આ જીવ અને મોતનો ખેલ બની ગયો. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે એક ગેરકાયદેસર ટોળકી ડોક્યુમેન્ટ ભેગા કરતી, ગરીબ અને સીધા લોકોના આધાર કાર્ડ, પાન કાર્ડ બોગસ સહીથી બેંકના અંદરના માણસોની મદદથી ખોટી લોન લઈ પૈસા બહાર મોકલી દેતી અને પછી જેના નામ કાગળ પર હોય તેવા અને નીરજ જેવા નિર્દોષ લોકો ફસાઈ જતા. એ જ ગાયબ થયેલો બેંક અધિકારી આ ટોળકીની મુખ્ય કડી હતો, પણ હવે તે ગાયબ હોવાથી પોલીસ પાસે પુરાવા ઓછા હતા. નીરજને લાગ્યું કે હવે આગલો નંબર તેનો જ છે, આ ટોળકી તેને પણ ગાયબ કરી દેશે. તે પોલીસ પાસે ગયો, પરંતુ પોલીસ સ્ટેશન પાસે જ તેના પર હુમલો થયો અને તે લોકો મોઢા પર કપડું દબાવીને તેને કારમાં ખેંચીને લઈ ગયા. આંખ ખોલી ત્યારે તે એક જૂના ગોડાઉનમાં બંધ હતો. સામે એ જ બેંક અધિકારી ઊભો હતો જે ગાયબ થયો હતો. તે હસ્યો અને બોલ્યો, તું વધારે સવાલ પૂછવા લાગ્યો હતો એટલે તને હટાવવો જરૂરી હતો. એ અધિકારીએ કબૂલાત કરી કે તેણે નીરજ જેવા ઘણા લોકોને ફસાવ્યા છે, લોન, ક્રેડિટ કાર્ડ, ડોક્યુમેન્ટ વગેરેથી. નીરજને સમજાયું કે હવે તે બચી ગયો તો તે ઘણા લોકોને બચાવી શકે છે. તેણે વાતો વાતોમાં અધિકારીને વ્યસ્ત રાખ્યો અને ચૂપચાપ મોબાઈલથી અવાજ રેકોર્ડ કરતો રહ્યો. બહાર પોલીસ નીરજની શોધમાં હતી, પણ કોઈ પત્તો ન હતો. અચાનક ગોડાઉનમાં આગ લાગી અને ટોળકીના લોકો ભાગવા લાગ્યા અને નીરજના હાથમાંથી દોરી ખુલી ગઈ અને તે બહારની તરફ દોડ્યો. પોલીસે દૂરથી આગ જોઈ અને તે ગોડાઉન પાસે પહોંચી ગઈ. તે ટોળકી અને પોલીસ વચ્ચે ગોળીબાર થયો અને તે ગેંગનો માસ્ટરમાઇન્ડ, જે ગાયબ અધિકારી હતો, તે ભાગતા ભાગતા પડી ગયો અને પોલીસે તેને ધરદબોચ્યો. અને નીરજના ફોનમાં રેકોર્ડ કરેલા બયાનથી આખું જાળ ખુલ્યું અને ત્યારબાદ બેંકના અંદરના માણસો, ડોક્યુમેન્ટ ચોરો, દલાલ બધાની ધરપકડ થઈ. સમાચાર ચેનલ ઉપર નીરજનું નામ છવાઈ ગયું, પણ આ વખતે ગુનેગાર તરીકે નહીં, પરંતુ પીડિત તરીકે. છતાં નીરજના જીવનમાં શાંતિ તરત પાછી ન આવી, કારણ કે નામ સાફ થવામાં સમય લાગે છે, લોકો શંકાથી જુએ છે. હજુ પણ નીરજ પર તે કેસ ચાલે છે, દેવું હજુ કાગળ પર છે, પણ હવે નીરજ એકલો નથી, તેની પાછળ કાયદો છે. નીરજ દરેકને એક જ વાત કહે છે, લોન લીધી જ નથી એટલે સુરક્ષિત છું, આ કહેવું એ પણ સૌથી મોટો ભ્રમ છે. કોઈ બીજા માટે કરેલ એક સહી, એક ડોક્યુમેન્ટની આપેલ નકલ, બીજા પર કરેલ એક આંધળો વિશ્વાસ પણ તમને ગુનેગાર બનાવી શકે છે. એટલે આંખ બંધ કરીને કોઈ પર ભરોસો ન કરશો, કારણ કે દુનિયામાં સૌથી ખતરનાક ગુનો એ છે જ્યાં તમે કંઈ કરો જ નહીં છતાં સજા તમારી બને.
અને હવે દોસ્તો, આ કહાની અહીં પૂરી નથી થતી. આ કહાની ત્યાંથી શરૂ થાય છે જ્યાં તમે બેઠા છો, કારણ કે નીરજ કોઈ ખાસ માણસ નથી. નીરજ સાથે જે થયું તે કોઈ પણ વ્યક્તિ સાથે બની શકે છે, કારણ કે આજની દુનિયામાં ગુનો માત્ર હથિયાર કે લૂંટથી થાય એવું જરૂરી નથી, પરંતુ આજનો સૌથી મોટો ગુનો છે વિશ્વાસનો દુરુપયોગ. એક સહી, એક નકલ, એક હા પણ તમને કોઈ ખતરનાક ગુનામાં ફસાવી શકે છે. એટલે પહેલું, કોઈના માટે જામીનદાર બનતા પહેલા હજાર વાર વિચારશો. બીજું કે જોઈન્ટ ખાતું ખોલો તો કાગળ આખા વાંચીને સમજો. અને ત્રીજું, તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ, સહી, અંગૂઠો, આ બધું તમારી ઓળખ છે, તેને કોઈ રમકડું ન સમજો. કારણ કે પૈસા પાછા આવી શકે છે, પણ ઇજ્જત, શાંતિ અને વિશ્વાસ એકવાર તૂટી જાય તો જિંદગી ભર ચોંટે છે. અને જો તમને આજે આ વિડીયો જોઈને કંઈક સમજવા કે જાણવા જેવું લાગ્યું હોય તો આ વિડીયો તમારા ઘરના લોકો સુધી, તમારા દોસ્તો સુધી પહોંચાડજો, કારણ કે એક માણસ જો સાવધાન બને તો એક પરિવાર બચી જાય, અને એક પરિવાર બચી જાય તો એક પેઢી બચી જાય. કારણ કે સાચો વિડીયો એ નથી જે ફક્ત જોવામાં સારો હોય, પરંતુ સાચો વિડીયો એ છે જે કોઈની જિંદગી બદલે.